ચામુંડાય નમઃ.
કાલોલ શહેરની પાણી પુરવઠા યોજના અંતર્ગત ૯.૨૩ કરોડના ખર્ચે પાઇપલાઇનનું ખાત મુહુર્ત સાંસદ અને ધારાસભ્યના હસ્તે કરાયું. કાલોલ, તારીખ 8/7/2024. કાલોલ નગરપાલિકા દ્વારા શહેરી પાણી પુરવઠા યોજના અમૃત 2.0 અંતર્ગત નલ સે જલ યોજના હેઠળ ગુજરાત અર્બન ડેવલપમેન્ટ, ગાંધીનગર દ્વારા અંદાજિત ૯.૨૩ કરોડના ખર્ચે પાઇપલાઇનના કામનું ખાત મુહૂર્ત સાંસદ રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું. મેપીસી સ્નેહલ કન્સ્ટ્રક્શન પ્રાલી, અમદાવાદ દ્વારા કામ શરૂ કરવામાં આવશે અને 30 માસમાં કામગીરી પૂર્ણ થશે. આ કાર્યક્રમમાં પાલિકા ચીફ ઓફિસર મિલાપ પટેલ, પાલિકા સ્ટાફ, ફાયર વિભાગ સ્ટાફ સાથે કાલોલ તાલુકાના ભાજપ પ્રમુખ નરેન્દ્રસિંહ ગોહિલ, શહેર પ્રમુખ ગૌરાંગ દરજી, જિલ્લા ઉપાધ્યક્ષ ડોક્ટર યોગેશ પંડ્યા, તાલુકા પંચાયત પ્રમુખ સવિતાબેન રાઠવા, મહિલા અગ્રણી મીનાક્ષીબેન પંડ્યા, શેફાલીબેન ઉપાધ્યાય, જ્યોત્સનાબેન બેલદાર તેમજ માજી કોર્પોરેટર મહેન્દ્ર બેલદાર તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો ઇકબાલ દિવાન, મોન્ટુ ગોસાઈ, પરેશ પારેખ, ઘનશ્યામ દરજી, મમતા ભટ્ટ, હર્ષ કાછિયા, ડોક્ટર પરાગ પંડ્યા હાજર રહ્યા હતા. આ યોજનાથી શહેરના તમામ વિસ્તારમાં એક સરખા પ્રેશરથી પાણી આવશે તેવું જાણવા મળેલ છે.
પાંચાલ્યો પ્રિયતામ ભગવતી કાત્યાયની પ્રિયતામ.